ગોહિલવાડના તીર્થોમાં સ્થાન ધરાવતા ઊંચા કોટડા ચામુંડા માતાજીના દેવસ્થાનમાં ચૈત્ર માસ દરમિયાન દૂર દૂરથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ માતાજીના દર્શને આવે છે. આજે ચૈત્રી પૂર્ણિમાના દિવસે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા. દિવસ દરમિયાન યજ્ઞ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવી રહ્યા છે. ચૈત્ર માસ દરમિયાન આખો મહિનો શ્રદ્ધાળુઓનો ઘોડાપૂર જેવો માહોલ સર્જાયો છે. તેમજ ચૈત્રી નવરાત્રી દરમિયાન 9 દિવસ માતાજીની આસ્થાપૂર્વક વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે આરાધના થતી હોય છે, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુએ હાજરી આપી છે. આજે ચૈત્રી પૂર્ણિમાને લઈને માતાજીના સાનિધ્યમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા અને માતાજીના દર્શન, યજ્ઞ તેમજ ભોજન પ્રસાદ સાથે સમુદ્ર તટની શ્રદ્ધાળુઓએ મજા માણી હતી. અહીં આવેલા ભક્તો માટે ટ્રસ્ટ દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી હતી. તંત્ર દ્વારા પણ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય તેને લઈ ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
દર્શન કરી ચા પાણી પીવા માટે ચાના રસોઈ.
વરુણ સરત સદન વરુણ સરત સદન વસે વરુણ સરત.
ભાઈઓ, દર્શન કરવામાં થોડી ઝડપ રાખો, હાલતા.
દેવાનો દુર્વે પ્રતનુ સહસ્રેણ શતે.
બીજો જવાબ દે, બીજો હોય તો.
કાંઈ નહીં, એમ કે.